ચાલો બાળકો, આજે આપણે રમત રમવાની છે. રમતનું નામ છે નેતા નેતા તાલ બદલ. એમાં આપણે એક વિદ્યાર્થીને બહાર જવાનું છે અને બીજા વિદ્યાર્થીઓ અંદર બેઠા છે. હવે આમાંથી હું કોઈ એક વિદ્યાર્થીને ચોક આપીશ. જેને ચોક આપું એણે એ ચોક સંતાડવાનો છે અને અલગ અલગ એક્શન કરવાની છે. જેને હું ચોક આપું એ જે એક્શન કરે એ જ એક્શન તમારે પણ કરવાની છે, પણ એની સામું નથી જોવાનું, નહીંતર બહારથી જે અહીંયા આવશે વિદ્યાર્થી એણે એ વિદ્યાર્થીને શોધવાનો છે. એટલે તમે એની સામું જોઈને એક્શન કરશો તો એને ખબર પડી જશે કે આની પાસે ચોક છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ચોરી છુપીથી જોઈ લેવાનું છે એની સામે અને એ જે એક્શન કરે એમ આપણે કરવાની છે. રેડી ને? ચાલો, હવે હું ચોક આપું છું કોઈ એકને. હવે એ ચોક સંતાડી દેવાનો છે. ચાલો, નેતા નેતા તાલ બદલ શરૂ કરો એટલે બહારથી આવશે નેતા. એક્શન કરો. નેતા જેમ એક્શન કરે એમ તમારે કરવાની છે. નેતાજી એ એક્શન બદલાવતી રહેવી. તમારે શોધવાનું છે કે આમાંથી કોણ છે એમ. ના, જો 3 વખત તમને ચાન્સ મળશે. હાલો, એક ચાન્સ પૂરો. હાલો, એક્શન શરૂ રાખો ભાઈ, નેતા કરે એમ. ના, જોવાનું છે કોણ એક્શન કરે એવી રીતે અનુમાન લગાડવાનું છે. નેતાએ તાલ બદલાયો છે. નેતા કરે એમ કરો હારવી. નેતા કરે એમ કરવાનું છે. હા, સાચું, પાડો તાળીઓ. Very good. ચલો, નેતાજી કરે ને એવી રીતે એક્શન કરજો હો. ચાલો સ્ટાર્ટ. નેતા આવી જાઓ બહારથી.
નેતાજી કરે એમ કરવાનું છે. કરો. નેતા કેમ કરે જુઓ પેલા. ના, એક. હવે બીજો વાર. હાલો, ત્રણ ચાન્સ છે તમારી પાસે. નેતાજી એક્શન કરે છે. એમ શોધવાનું નહીં રૂહી, એક્શન ઉપરથી જોવાનું કે કોની પાસે છે એમ. બધા કોની સામું જોવાનું વધારે પ્રયત્ન કરે છે એના ઉપરથી ખબર પડી જાય. એ એક્શન નેતા કરે એમ જ કરવાની છે હો. ના, બેઠ બેઠ બેઠ, તું ઊભી કાં થઈ? એ કહેવાનું નથી. અને નેતાજી કરે એમ. ના, ત્રણ ચાન્સ પૂરા. હવે જેને ત્રણ ચાન્સ પૂરા થઈ ગયા અને સાચું ન પડે, કોની પાસે છે? નવ્યા પાસે.
મેમ, હું જાઉં.
હવે રૂહીનું સાચું નથી પડ્યું એટલે રૂહી કા ગીત ગાશે અથવા તો વાર્તા કરશે અથવા બાળગીત કરશે, તમે ડાન્સ કરશે, જે કરવું હોય એક છૂટ છે. ચાલો કરો જોઈએ.
વાર્તા રે વાર્તા, મામા ચોર ગયા હતા, ચપટી વગાડતા, ચપટી વગાડતા એક છોકરું રિસાણું, ગોટી આડું હંતાણું, ગોટી પડી માથે, છોકરે રાડ પાડી મમ્મીને, મમ્મી આવી, ગોટી પડી માથે.
ઓ સરસ, તાળી પાડો. હાલો, નવ્યાની જગ્યાએ આવી જાઓ પીહુ, રૂહી. ચલો સંતાડો. હાલો સ્ટાર્ટ. નેતા નેતા તાલ બદલ. આવી જાઓ બહારથી. ગીતનો અવાજ શરૂ થાય એટલે આવી જ જવાનું. અહીં આવતી રે વચ્ચે. ચલો, હવે નેતાજી આપણે શોધવાના છે. આમાં નેતાજી કોણ છે?
ના, નેતાજીએ તાલ બદલાવ્યો છે હો. ના, કેટલા થયા? ત્રણ થયા ને? હા, ત્રણ. કોની પાસે છે? રેડી, કાઢો ચોક. હાલો હાલો, હવે નવ્યાબેન તમારે કંઈક રજૂ કરવું પડશે ને? ચલો કરો રજૂ.
હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા, સૂંઢમાં લાવે પાણી, પાણી તો બંદૂક, સામેથી આવે ચંદુ, ચંદુની માથે ચોટલી, બા વરે રોટલી, રોટલીના કટકા, ચંદુ કરે લટકા.
સરસ, બેસી જાઓ. હાલો હારવીની જગ્યાએ. નેતાજી કેમ કરે છે ઈ જોવો પેલા. આવી જા હારવી. સૃષ્ટિ થોડીક પાછળ બેઠ તો, થોડીક પાછળ બેઠ ભક્તિ. બસ. નેતાજીએ તાલ બદલાવ્યો છે. તાલ નેતાજી કરે એમ કરો. ના, ચલો એક થઈ ગયું હો. ચલો નેતાજી શરૂ રાખો. હા, સરસ. હાલો હાલો, હવે આરવી ત્યાં બેસ જા. બ્રિંદા લાવ, સ્ટાર્ટ કરો. તાલ બદલાવ્યો નેતાજીએ.
માંથી સૌથી વધારે બારી દરવાજા યોગ્ય રીતે બંધ કરવા અને પ્રોજેક્ટર, કોમ્પ્યુટર તથા લાઇટની તમામ સ્વિચો બંધ કરવી.
નેતાજી ના, નેતાજીએ તાલ બદલાવ્યો છે હો ભાઈ. નેતાજી કરે એમ કરજો.
હા, હોશિયાર છે હો ભાઈ. ચાલો સ્વાતિ, લાવ. ક્યાં બતાવો? રેડી ને? ચલો, નેતા નેતા તાલ બદલાવો ને. ના, જોવો, વિચારો, પછી બોલો. ના, ના. ચલો, ત્રણ થઈ ગયા. હલો, કોની પાસે છે? હલો સ્વાતિબેન, શું રજૂ કરો છો? સ્વાતિ કંઈક રજૂ કરે છે. ચલો સ્વાતિ, રજૂ કરો. શું બોલશો? ગીત, એકડા બોલો કે ડાન્સ કે જે કરવું હોય ફટાફટ કરો. કરો શરૂ. જોરથી જોરથી બોલ, બોલ. બોલો જોરથી. લે, ફટાફટ બોલ ને દીકરા, બોલ બોલ, થોડુંક તો બોલ. સરસ.